નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે DTV Newsમાં. આજે અમે વાત કરવા જઈ રહ્યા છે ઝાલોદ એ.પી.એમ.સી. ચૂંટણીના રોમાંચક પરિણામ વિશે, જ્યાં ધારાસભ્ય મહેશ ભૂરીયાએ બિનહરીફ જીત હાંસલ કરી છે. ચાલો જાણીએ આ ચૂંટણીની સંપૂર્ણ વિગત. આજે ઝાલોદની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીનું પરિણામ જાહેર થયું અને ધારાસભ્ય મહેશ ભૂરીયા સતત બીજી ટર્મ માટે ચેરમેન તરીકે બિનહરીફ જાહેર થયા છે. ચૂંટણી અધિકારી ડીકે ખેરે આ નિર્ણયની સત્તાવાર જાહેરાત કરી. આ ચૂંટણી પ્રક્રિયામાં કુલ 17 પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો, જેમાં 10 ખેડૂત પ્રતિનિધિ, 4 વ્યાપારી પ્રતિનિધિ, એક ખરીદ વેચાણ સંઘ પ્રતિનિધિ, એક જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળી પ્રતિનિધિ અને એક જિલ્લા ખેતીવાડી અધિકારીનો સમાવેશ થાય છે. જો કે એક ખેડૂત પ્રતિનિધિ અને એક જિલ્લા સહકારી મંડળીના પ્રતિનિધિ ગેરહાજર રહ્યા હતા. ઝાલોદ એપીએમસીની આ ચૂંટણી ગત એક મહિનાથી ચર્ચાનો વિષય હતી. ઘણી વખત ચેરમેન પદ માટે અવનવા કાવાદાવા રચાતા હોય છે, પરંતુ આ વખતે મહેશ ભૂરીયાએ પોતાની સચોટ કામગીરી અને વિશ્વસનીયતાથી સૌનો વિશ્વાસ જીતી લીધો. ચૂંટણી અધિકારીએ અન્ય કોઈ ઉમેદવારોને ફોર્મ ભરવા જણાવ્યું હતું, પરંતુ મહેશ ભૂરીયા સિવાય કોઈ ઉમેદવારી નોંધાવી નહીં અને આમ તેઓ બિનહરીફ વિજેતા જાહેર થયા. આ બિનહરીફ જીતની ખુશીમાં મહેશ ભૂરીયાના ટેકેદારોએ ફટાકડા ફોડ્યા, ઢોલ નગારા વગાડ્યા અને એકબીજાને મીઠાઈ વેચી ઉજવણી કરી. મોટી સંખ્યામાં શુભેચ્છકો શુભેચ્છા આપવા ઉમટી પડ્યા હતા. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસે સઘન બંદોબસ્ત ગોઠવ્યો હતો, જે કારણે ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. મહેશ ભૂરીયાની આ જીત એ દર્શાવે છે કે ખેડૂતો અને વ્યાપારીઓનો તેમના પર કેટલો ભરોસો છે. તેમની પ્રથમ ટર્મ દરમિયાન ઝાલોદ એપીએમસીમાં થયેલી પ્રગતિ અને ખેડૂતોના હિતમાં લેવાયેલા નિર્ણયોને લોકોએ ખૂબ જ વખાણ્યા છે. તો આ હતી ઝાલોદ એપીએમસી ચૂંટણીની રોમાંચક અપડેટ. મહેશ ભૂરીયાને અમારી ટીમ તરફથી શુભેચ્છાઓ. તમને આ સમાચાર કેવા લાગ્યા નીચે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, ગુજરાતના દરેક મહત્વના સમાચાર માટે અમારી ચેનલ DTV Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવો જેથી દરેક અપડેટ તમને સૌથી પહેલા મળે. ફરી મળીશું એક નવી અપડેટ સાથે, ત્યાં સુધી નમસ્તે, જય હિન્દ.
એ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઝાલોદની બીજી ટર્મ માટેની આજે ચેરમેન શ્રીની ચૂંટણી રાજ્યના નિયામકશ્રીએ નક્કી કરેલ હતી. મુજબ ખેતીવાડી બજાર સમિતિ ઝાલોદના ચૂંટણી અધિકારી તરીકે પંચમહાલ જિલ્લાના જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ ગોધરાને નિયુક્તિ કરેલ હતા. આજે સમય ટુ સમય ખેતીવાડી બજાર સમિતિના જાહેરનામા મુજબ બીજી ટર્મ માટે ચેરમેનની ચૂંટણી માટે હું મહેશભાઈ સોમદેવ ભુરિયા એ ઉમેદવારી કરેલ છે અને બીજી ટર્મના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયેલો જાહેર ચૂંટણી અધિકારી કરેલ છે. તો આવનાર સમયની અંદર જે ખેતીવાડી ઉત્પન્ન સમિતિ ઝાલોદની ચેરમેન તરીકેની બીજી ટર્મ માટે બિનહરીફ ચૂંટાયેલો જાહેર ચૂંટણી અધિકારી કરેલ છે. તો ખેતીવાડી ઉત્પાદન સમિતિના વિકાસ માટે, સર્વાંગી વિકાસ માટે, સમતોલ વિકાસ માટે અને અમારા ખેડૂત ભાઈ બહેનો હોય, વેપારી બંધુઓ હોય, એમને પૂરતા પ્રમાણમાં સાથ અને સહકાર આપી અને એમના વિકાસ માટે હર હંમેશના માટે અમે કટિબદ્ધ છીએ, કટિબદ્ધ રહેવાના છે. અને આજે સૌએ અહીંયા ઉપસ્થિત અમારા સાથી ડિરેક્ટરશ્રીઓ અને અમારા અધિકારીઓનો આજના તબક્કે આભાર માનું છું. Thank you. Bharat માતા કી જય.